તંતીઓ લઈને આવી ગઈ. આ લાવ માથું દઉં હો. તો નિર્વાને ડુંડું વારવું હતું તો ડુંડું વાર દીધું છે. સરસ નાહી ધોઈને ચોખા થઈ ગયા નિર્વાબેન. હવે પૂજા કરીશું, હે ને નિર્વા? જેજેવાલા કરવાને? આમું તો જો ચકલી, જેજેવાલા કરવાને હવે મમ્મી ભેગા. હાલો તો આવી રીતે કલરફુલ બધી માળા અને ચેન ને બધું છે, તો આપણે આ પહેરીશું. સોનાનું કાઢી નાખવાનું હોય છે. તો આમાં સેજ બંધ નથી થતું એટલે આ કેન્સલ કરીશું ને આપણે આ પહેરીશું. તો ફ્રેન્ડ, સરસ તૈયાર થઈ ગઈ છું. બુટ્ટી, બ્રેસલેટ, માળા, વ્હાઈટ અને રેડ ડ્રેસ. તો ઘરમાં જ સરસ ગુલાબ થયો છે. તો આપણે સરસ પૂજા કરી લીધી છે. બોલીએ જીવંતિકા માત કી જય.
તો હવે વાર્તા કરી લઈશું માતાજીની. તો આ બાજુ બાએ ચા ને બધું જે પીળા પાંદડા થઈ ગયા હતા તે કાઢ્યા છે. બેઠા બેઠા કરે. જય સ્વામિનારાયણ. શું કરો?
કપડા હુકવીએ બંધ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ સુરેખાબેન લ્યા લાગે જો, લાલ સાડી પહેરી. એ જય શ્રી કૃષ્ણ સુરેખાબેન, શું કરવા રહ્યા એમને? તો ફ્રેન્ડ્સ, 11:45 થઈ ગયા છે. હવે જઈશ રૂહીબેનને તેડવા. આવું હે? હા, તો પી લે ફટાફટ જ્યુસથી. હાલ નિર્વાબેન નહીં આવું છે ભેગું. હાલ એને આજે હક મોકલી, હજી એને આજે હરખું નહોતું રાખવાનું, ઓનલાઈન લીધું હતું. બંધ કર દો બેટા. તો રૂહીને તેડીને આવી ગયા છીએ. તો નિર્વાબેન બનાના ખાય છે વાંકા ચૂકું મોઢું કરીને. થોડીક સેવ ખાવી છે તો દીધી છે. કાંઈ ઈચ્છા નથી થતી કા બટું ખાવાની? કાંઈ નહીં. તો હવે હું પ્રસાદ જે ખાવાનો હોય તે ખાઈ લઈશ. રૂહી ગઈ છે નાવા. ઈ કે હાલ નિર્વા નાવા. નિર્વા નાહી લીધું ની પહેલા કા નિર્વા? ભલે ને તૂટી ગયું. તો આન્યા આવી છે રમવા. હાય આન્યા. નિર્વાને હવે થોડુંક સારું થયું? ફ્રેન્ડ આવી તો ટીવી જોવે છે. તો રૂહીને એક કામ સોંપી દીધું છે, પાણી ગરમ કરીને બેનને પાઈ દેવાનું. તો good girl, very good. Nirvu, half પી જા, હાફ હું પી જઈશ. ઓકે, સરખો પકડી પી, એટલો ગરમ નથી. Thank you Ruhi.
Welcome. Cotton candy.
બતાવ તો, બોલ તારું સરસ છે.
Cotton candy ખાવી છે.
Cotton cotton cotton
આને કેવો બોલ કહેવાય?
મૂન બોલ તો આ લખ્યું છે મૂન બોલ.
મૂન બોલ બતાવ તો, ખાડા ખાડા વાળો મૂન બોલ.
મારી પાસે બી છે. મૂનમાં ખાડા ખાડા હોય ને.
તારી પાસે છે?
બે છે.
બે છે.
મારી પાસે બે, એક રીવા ને એક મારો.
હા હા. તો ફ્રેન્ડ્સ, આજે જાગરણ છે તો બપોર હુવાર ન હોય તો બધી ભેગી થયું છે ને વાતોચીતો કર્યું છે અલગ મલકની. બપોર નીકળી જાય, છોકરાઓ સૂઈ ગયા છે, બા સૂઈ ગયા છે અને એકાદ બે ભજન ભજન કંઈક ઉતારીએ એવું કરીએ.
એ બસ
Very good Ruhi.
एक पुडला का धुआं निकलने लगा।
ક્યા
पुडला का धुआं निकलने लगा।
ધુઆ નિકલ ગયા?
प्यारा पुडला का धुआं तो निकलता है ना सबका। आ गई।
Very good Ruhi,
halt બનાવી દીધો દીદી, દીદી હાલ્ટ બનાવી દીધો.
very good Ruhi.
મમ્મા મમ્મા.
તો મસ્ત નાના નાના બેબી બેબી પુડલા નિર્વાબેન માટે બનાવ્યા છે રૂહીએ અને મમ્માએ. એક બે તો નિર્વાનો હાથ પકડીને કર્યા. કા નિર્વા? નિર્વાન કરવા તા લે.
દીદી ને એમ હાથે કરી દીધા.
તો છોકરાઓને આવી રીતના ઉપર ચીઝ કરીને, સોરી, તો છોકરાઓને આવી રીતના ઉપર સોસ લગાવીને ચીઝ કરી દીધું છે. હવે રોલ કરી દઉં કે એમને એમ વારી દઉં? શું કરવું? આમ વારી દઉં રોલ?
રોલ. વારો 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 રોલ વારો.
એ હવે કટ કરી દઉં.
હા, મને ટેસ્ટ કરો, બહુ મસ્ત લાગે છે. તો
તો નિર્વાબેન હવે ખાય છે. રૂહી, તને આવું કરતો બેટા?
હા.
હાલો, જા એક ડીશ લેતી આવ તારી.
તો આ બાજુ રૂહીબેનને પણ કરી દીધું છે. ભાઈ બેટા કદમ નિર્વા હજી બટુ.
હા, પીલો દે બીજો આ અંદર લઈ લા, અંદર કેમ અહીંયા? હા.
તો છોકરાઓ ઘર ઘર રમે છે. હાય, આ ક્યુટડું પ્રિન્સેસ શું કરે છે?
બેબીને લેતે આવ દીદી.
બેબીને લેતી આવ દીદી.
આ લાવી લાવી, અહીંયાથી દઈ દે.
રાખ કરી દે, પાછું કરી દેવાનું એમ બસ.
આ બેબીનો બોલ
બહુ સરસ હો. કર નાખ રૂહી પાછું જાય. હા,
અને આ બાલ્કની
પાછી પાછો બેડ સરખો કરી નાખવાનો છે. ઓકે, હારું હાલો. બા સરસ ખાઈ લીધું હો પુડલું.
હમ. હા, ભૂખ હશે એટલે કોણ જાણે.
ખબર નહીં,
પણ બહુ કેવા મેં પાણી પાયું, મેં તું કાંઈ ખાવું હે દઉં તો કે ના, મને બહુ દુખે, બહુ દુખે, મમ્મીને બોલાય આવો, મમ્મીને બોલાય આવો. મેં તો હમણાં આવશે કે ના. પીપી તો નથી કઈ દીધી પેલા, પણ આવતી ન હોય, પાણી નથી પીતી ને.
હવે તો ખાઈ લીધું ને એટલે હવે પેટમાં પડ્યું એટલે અસલ થઈ ગઈ. શું શ્યામ ધૂન લાગી રે
આ ઓલો, હા, એ આવે નરસિંહ મહેતાનું, હા, અસલ આવે.
નરસિંહ મહેતા. તો આ બાજુ recipe જસ્ટ પૂરી કરી છે સામાની ખીર. તમારે જોવી હોય તો આપણી સિલ્વર સ્પૂન હિરુસ કિચનમાં recipe અપલોડ કરી દીધી છે, જરૂરથી જોજો.
બાકી રહી ગયું.
અને રાકેશ બીજી બાજુ ધીમે ધીમે આવી ગયા હતા, કેમ કે શૂટિંગ ચાલતું હતું. અને નિર્વાને બાને રૂમમાં રાખ્યા હતા, કેમ કે મારી કાબર ચૂપ ન રહે, મારી કાબર ચૂપ ન રહે.
મને કહેવાનું હોય ચૂપ ન જવું, હું ચૂપ ચૂપ કે.
તો આપણી recipe તો સરસ થઈ ગઈ છે, પણ અહીં recipe માટે બધું ડ્રાયફ્રૂટ્સને આન તેન બધું નાખવાનું હતું, તો હવે તે તો ખવાય નહીં, એટલે હવે પાછી હું મારા માટે બીજી ખીર બનાવી રહી છું, પ્લેન દૂધવાળી. તો હવે તે હું બનાવી લઉં અને દીવાબત્તી કરી લઉં ભગવાનના. અત્યારે સાંજે માતાજીની સ્થાપના કરી છે તો તેના આગળ દીવો કરી લઉં. તો આ બાજુ 5 વાટનો દીવો કરી લીધો છે, માતાજીના દર્શન કરી લેશું પાછા. આ બાજુ દીવાબત્તી કરી લીધા છે. તો આ બાજુ બીજી મારી ખીર થઈ રહી છે પ્લેન. આ બાજુ શાક થાય છે, લોટ બંધાઈ ગયો છે.
તો આજની આપણી થાળી છે કોબી બટેકાનું શાક, રોટલી, સવારની ભગવાનની પ્રસાદી અને અત્યારે બનાવી છે recipe તે સામાની ખીર. તો આજે તો પપ્પા નથી એટલે રાકેશની થાળી આપી દઈશું. છોકરાઓ હાલો, શાક, બટેકા બટેકા.
હા.
રૂહી તો કોબી ખાય છે, એને ફેવરેટ થઈ ગયું છે. કા રૂહી,
હા.
કેવી થઈ recipe ખીર?
સુપર.
એમને
મને.
અરે
નિર્વાણ એનો ભાવે,
છોટું શીરો ખાય છોટું.
એ કંઈ નહીં ખાય, કાંઈ નહીં ખાય. અને અહીં મારા માટે કરી છે સામાની ખીર. તો હવે જમી લઈશું. દાદાનો ફોન આવ્યો તો કે નથી આવ્યો?
આવ્યો તો નિર્વાણ નિર્વાણ કેવું છે પૂછતા હતા.
ખાવામાં આવ્યો.
હું સારું છે.
હા,
કઈ આવ્યો તા?
બપોરે મને આવ્યો.
તો હવે જમી લઈએ. હું કરી લઉં ફરાળ. ઘણા લોકો સામાની ખીર પણ નથી ખાતા હોતા, એકલું દૂધ જ પીતા હોય છે. તો એવી રીતે પણ અમે આવું કરી છીએ, એટલે હું તમને મારી રીતના બતાવું છું કે અમે સામાની ખીર ખાઈએ.